અમદાવાદ આપણા મણિનગર વિસ્તારમાં નવું આઉટલેટ ખુલી ગયું છે માણેક ચોકવાળા મિસ્ટી કિચન ભાઈ હવે માણેક ચોકનો સ્વાદ હવે આપણા મણિનગર વિસ્તારમાં મિસ્ટી કિચન માણેક ચોકવાળા જે તમારા માટે કોમ્બો ઓફર લઈને આવી ગયા છે બટર મસાલા પપ મસાલા ઢોસા વિથ અમૂલ બટર આલુ મટર અથવા વેજ એની થ્રી સેન્ડવિચ રેગ્યુલર ટુ ચીઝ બર્ગર એક સાથે એક ફ્રી વાય જોરદાર કોમ્બો ઓફર અહીંયા આગળ ચાલી રહી છે ભાજીપાવ એન્ડ પુલાવ વિથ અમૂલ બટર કોમ્બો ઓફર આલુ ટિક્કી બર્ગર કોલ્ડ કોફી બટર મસાલા મેગી આલુ ટિક્કી બર્ગર એક સાથે એક ફ્રી આ હતી અહીંયાની સ્પેશિયલ કોમ્બો ઓફર આ સિવાય પણ બીજી ઘણી બધી કોમ્બો ઓફર છે જેમ કે બે પનીર બર્ગર પ્લસ એક કોક અઢીસો એમ એક સ્મોલ પીઝા ફ્રેન્ચ ફ્રાઈસ પ્લસ બે કોલ્ડ્રિંક મંચુરિયન ડ્રાય વેજ નૂડલ્સ પિંક સોસ પાસ્તા એની મીડિયમ પીઝા ચાર પીસ ગાર્લિક બ્રેડ પ્લસ બે કોલ્ડ્રિંક એક સેન્ડવીચ રેગ્યુલર ફ્રેન્ચ ફ્રાઈસ ચાર પીસ વેજ મોમોઝ એક વેજબર્ગર ફ્રેન્ચ ફ્રાઇઝ ચાર પીસ વેજ મોમોઝ ચાર પીસ વેજ મોમોઝ ફ્રેન્ચ ફ્રાઈસ ચાર પીસ ગાર્લિક બ્રેડ બે કોલ્ડ ડ્રિંક એની લાર્જ પિઝા આઠ પીસ ગાર્લિક બ્રેડ ચાર કોલ્ડ ડ્રિંક્સ આ બધી હતી કોમ્બો ડીશની ઓફર હવે વાત કરીએ સેન્ડવિચની જેમાં કેટલી કેટલી અને કઈ કઈ વેરાયટી છે તે તમને કહી દઉં વેજ સેન્ડવિચ આલુ મટર સેન્ડવીચ બટર જામ સેન્ડવીચ બટર ચટણી સેન્ડવીચ આલુ વેજ સેન્ડવિચ ચોકલેટ પેન સેન્ડવિચ રબડી પ્લેન સેન્ડવિચ સેન્ડવિચ ચીઝ ચટણી સેન્ડવિચ ચીઝ બટર ચોકલેટ ચીઝ સેન્ડવીચ રબડી ચીઝ સેન્ડવીચ આલુ મટર ચીઝ સેન્ડવીચ ચીઝ જામ સેન્ડવિચ ગુગરા સેન્ડવિચ ચીઝ ચીલી ઓનિયન થ્રી ઇન વન સેન્ડવિચ ચીઝ પાઇનેપલ સેન્ડવિચ સ્પેશિયલ મિસ્ટી સેન્ડવિચ બાહુબલી સેન્ડવિચ મળી જશે હવે વાત કરીએ સ્લાઇસીસની જેમાં તમને બટર સ્લાઇસ બટર સેવ સ્લાઇસ બટર ચટની સ્લાઇસ સેવ સિંગ સ્લાઇસ સેવ સિંગ જામ સ્લાઇસ ચોકલેટ પ્લેન સ્લાઇસ રબડી પ્લેન સ્લાઇસ ચીઝ બટર સ્લાઇસ ચીઝ ચટની સ્લાઇસ ચીઝ જામ સ્લાઇસ ચોકલેટ ચીઝ સ્લાઇસ રબડી ચીઝ સ્લાઇસ મળી જશે હવે વાત કરીએ ફેન્સી ઢોસાની જેમાં તમને કઈ કઈ અને કેટલી કેટલી વેરાયટીમાં મળશે તે કહી દઉં ઓપન ઢોસા ચીઝ સ્પેશિયલ ઓપન ઢોસા પનીર મૈસૂર ઢોસા મસાલા ઢોસા ચીઝ પનીર મસૂર ઢોસા સ્પ્રિંગ ઢોસા ગોટાલા ઢોસા ચીજકોન ઢોસા ગ્વાલિયર ઢોસા ગ્વાલિયર મસાલા ઢોસા સાદા ઢોસા મૈસૂર સાદા ઢોસા સેજવાન સાદા ઢોસા પેપર મસાલા ઢોસા રવા સાદા ઢોસા રવા મસાલા ઢોસા રવા ગ્વાલિયર ઢોસા રવા ગ્વાલિયર મસાલા ઢોસા મળી જશે હવે વાત કરીએ મોમોઝની જેમાં વેજ મોમોઝ સેજવાન મોસ ઇટાલિયન મોમોઝ ચીઝ મોમોઝ પનીર ચીઝ મોસ પનીર ચીઝ પનીર મોમોઝ કુરકુરે મોમોઝ મો પ્લેટર મસાલા મોસ મલાઈ મોજ મળી જશે હવે વાત કરીએ મેક્સિકન રાઈસની જેમાં તમને મેક્સિકન વિથ ટાઈટ બાઇટ લાઇટ મેક્સિકન રાઈસ વિથ સાલસા કેરી મળી જશે હવે વાત કરીએ પફની જેમાં રેગ્યુલર પફ બટર મસાલા પફ ગાર્લિક વિથ સેજવાન પફ પેરી પેરી વિથ ચીઝ પફ મળી જશે હવે વાત કરીએ ફ્રેન્ચ ફ્રાઈસની જેમાં તમને સોલ્ટેડ ફ્રેન્ચ ફ્રાઈસ પેરી પેરી ફ્રેન્ચ ફ્રાઈસ મળી જશે હવે વાત કરીએ બાજીપાવની જેમાં રેગ્યુલર બાજી મિસ્ટી સ્પેશિયલ બોઇલ ભાજી પાવ કાજુ ભાજી પાવ ભાજી પુલાવ મિક્સ સ્પેશિયલ ડબલ મસાલા પાવ વિથ ભાજી મિસ્ટી સ્પેશિયલ ભાજી પાવ સ્પેશિયલ લસણિયા ટુકડા પાવ એક્સ્ટ્રા બ્રેડ મળી જશે હવે વાત કરીએ પુલાવ જેમાં રેગ્યુલર વેજ પુલાવ કાજુ પુલાવ જૈન પુલાવ ચીજ પુલાવ સ્પેશિયલ હૈદરાબાદ પુલાવ મળી જશે હવે વાત કરીએ ચાઇનીઝ જેમાં તમને વેજ હક્કા નૂડલ્સ ફ્રાય રાઇસ સેજવા નૂડલ્સ મંચુરિયન ડ્રાય મંચુરિયન ગ્રેવી મંચુરિયન ફ્રાઈડ રાઇસ શેઝવાન ફ્રાઈડ રાઇસ મંચુરિયન નૂડલ્સ પનીર ચીલી મશરૂમ ચીલી ચાઇનીઝ ભેટ મળી જશે હવે વાત કરીએ બર્ગરની જેમાં તમને વેજ બર્ગર લાવા બર્ગર જ્વાલામુખી પનીર બર્ગર તંદુરી પનીર બર્ગર મળી જશે હવે વાત કરીએ પીઝાની જેમાં તમને માર્ગેનિટા પીઝા સે સેવન ચીઝ પીઝા ફાર્મ ફ્રેશ પીઝા પણ કોન્ટિનલ પિઝા રશિયન પિઝા સુપર ડેકેર પિઝા સ્પેશિયલ પનીર પિઝા તંદૂરી પિઝા મિસ્ટી સ્પેશિયલ પિઝા મળી જશે હવે વાત કરીએ મેક્સિકન સિઝલર જેમાં મેક્સિકન સિઝલર ઇટાલિયન સિઝલર પનીર સસ્તિક સિઝલર પેરી પેરી પનીર સિઝલર મળી જશે હવે વાત કરીએ ચાઇનીઝ સિઝલરની જેમાં તમને મેગી સિઝલર ચીલી પનીર સીઝલર હંગામા સિઝલર સુપર તુફાની ચાઇનીઝ સિઝલર મિસ્ટી સ્પેશિયલ ચાઇનીઝ સિઝલર મળી જશે હવે વાત કરીએ નાચોસની જેમાં તમને ચીઝ નાચોસ મેક્સિકન નાચોસ પનીર પેસ્ટો નાચોશ ચીજી કોર્ન નાચોસ પેરી પેરી પનીર નાચોસ મિસ્ટી સ્પેશિયલ નાચોસ મળી જશે હવે વાત કરીએ ટાકોસની જેમાં તમને ચીઝ ટાકોસ મેક્સિકન ટાકોસ પનીર પેસ્ટો ટાકોસ પેરી પેરી પનીર ટાકોસ મિસ્ટી સ્પેશિયલ ટાકોસ મળી જશે હવે વાત કરીએ મેગીની જેમાં તમને પ્લેન મેગી વેજ મસાલા મેગી ચીઝ મસાલા મેગી ચીઝ પેરી પેરી મેગી મિસ્ટી સ્પેશિયલ મેગી મળી જશે હવે વાત કરીએ પાસ્તાની જેમાં તમને મેગી પાસ્તા પનીર પાસ્તા પાસ્તા ઇન પિંક સોસ પાસ્તા ઇન એફોર્ટેબલ પાસ્તા ઇન પેસ્ટો સોસ મસાલા માર્કોની પાસ્તા ગાર્લિક પાસ્તા ઇન પેસ્ટો સોસ બટર ગાર્લિક મશરૂમ પાસ્તા મળી જશે હવે વાત કરીએ ગાર્લિક બ્રેડની જેમાં ક્લાસિકલ ગાર્લિક બ્રેડ ચીલી ગાર્લિક બ્રેડ સુપરમી ગાર્લિક બ્રેડ મળી જશે હવે વાત કરીએ નેચરલ જ્યૂસની જેમાં એપલ જ્યુસ ડ્રેગન જ્યુસ વોટરમેલન જ્યુસ મિક્સ ફ્રૂટ જ્યુસ મોસંબી જ્યુસ કીવી જ્યુસ ગ્રેપ્સ જ્યુસ જાંબુ જ્યુસ ઓરેન્જ જ્યુસ પાઈનેપલ જ્યુસ અનાર જ્યુસ મળી જશે તો અમદાવાદીઓ માણેજ ચોકની દરેક વાનગીઓ હવે આપણા મણીનગર વિસ્તારમાં મળી જશે અને તે પણ દસથી વધારે કોમ્બો ઓફર સાથે હવે વાત કરીએ અહીંયાના લોકેશનની મિસ્ટી કિચન શોપ નંબર દસ શિવાની કોમ્પ્લેક્ષ જવાર ચોક ચાર રસ્તા મણિનગર અમદાવાદ ભાઈ અહીંયાની ઓફરનો લાભ લેવાનો ભૂલશો નહીં અને આ લોકેશન ઉપર પહોંચી જાઓ અને કોમ્બો ઓફરની મોજ માણો